છેલ્લા કેટલાય સમયથી એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયેલો જોઈ શકાય છે, જેમાં વાત એવી છે કે એક જેસિકા નામની ડોલ્ફિનની ટ્રેનર હોય છે. છેલ્લા 17 વર્ષથી પોતે ડોલ્ફિનને ટ્રેનિંગ આપે છે. એમને ખાવા પીવાનું ત્યાંથી લઈને એમની સંભાળ રાખવાની તમામ જવાબદારીઓ આ જેસિકા નામની વ્યક્તિ ઉપાડે છે. પણ આ ઓસ્કાર નામની ડોલ્ફિન છે, ચાલુ શો દરમિયાન આ જેસિકા પર હુમલો કરી દે છે અને ત્યાં જ મોતને ઘાટ ઉતારી દે છે. વાત એવી છે કે જાનવરમાં વફાદારી ચોક્કસપણે હોય છે અને વાત એવી છે કે જાનવરમાં પ્રેમ, સંવેદના, આ બધી જ વસ્તુ ખૂબ હોય છે. પણ જ્યારે આ જેસિકા ઉપર હુમલો થયો, તમામ વ્યક્તિઓ ત્યાં ઘણા બધા લોકો હાજર હતા, તમામ વ્યક્તિઓ જોતા રહી ગયા. આખરે એક જાનવર પર ભૂલ માત્ર જેસિકાની એટલી જ હતી કે એમણે જાનવર ઉપર વિશ્વાસ મૂક્યો. આ જાનવર ઉપર આંધળો વિશ્વાસ એમણે મૂક્યો અને ત્યાં સુધી મૂક્યો કે આ જાનવર ઓસ્કાર નામની ડોલ્ફિન માટે એમણે પોતે શાદી પણ નહોતી કરી, એમણે લગ્ન નહોતા કર્યા. કારણ એમને એટલું જ હતું કે એમને આ ઓસ્કાર નામની ડોલ્ફિન પ્રત્યે પ્રેમ એટલો હતો. એમને લાગતું હતું કે બંને એકબીજા વગર ક્યારેય રહી નહીં શકે. આટલો પ્રેમ હોવા છતાં પણ 17 વર્ષથી એમણે પાલી પોઢીને મોટી કરીને છતાં પણ જ્યારે એક ડોલ્ફિન એ પોતે પોતાનું રૂપ દેખાડે છે, પોતે પોતાનો સ્વભાવ દેખાડે છે અને આ જેસિકા નામની જે એમની ટ્રેનર છે, એમની માલિક છે, એમના ઉપર તે હુમલો કરી દેશે. અને એના અનેક વિડીયોઝ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે ખૂબ જોયા. એમાં કેટલાક લોકો અલગ અલગ યુઝર્સ અલગ અલગ કમેન્ટ્સ કરી રહ્યા છે, અલગ અલગ લોકો એવું કહી રહ્યા છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિને તમે દિલ સાથે જોડો છો, કોઈ પણ વ્યક્તિને તમે દિલથી પ્રેમ કરો છો, તમારી દિલની ખૂબ નજીક હોય છે, એ જ વ્યક્તિ ક્યારેક તમને દગો દેશે ત્યારે એને સહન ન કરી શકાય એટલો દગો કહેવાય છે. બીજો એક વિડીયો એવો સામે આવે છે, જે વિડીયો પણ તમે જોયો હશે કદાચ. આ ડોલ્ફિન જે છે એમણે પોતાના માલિકને તો મારી નાખ્યા, એમણે જેસિકાને તો મોતને ઘાટ ઉતારી દીધી, પરંતુ પછી ડોલ્ફિનને રિયલાઇઝ થાય છે, ડોલ્ફિનને અહેસાસ થાય છે કે પોતે જે કૃત્ય કરેલું છે એ ખોટું છે. એટલે ડોલ્ફિનનો રડતો વિડીયો પણ સોશિયલ મીડિયા પર ફેલાયેલો જોઈ શકાય છે. હાલ આ વિડીયોની પુષ્ટિ કરી શકાય નહીં, પરંતુ જે કાંઈ પણ છે એ વિડીયો સત્ય પણ હોઈ શકે. પણ એક પ્રાણીમાં, એક જાનવરમાં સંવેદના ચોક્કસપણે હોય છે, પણ આખરે તો એ જાનવર જાનવર હોય છે. એમના ઉપર આંધળો વિશ્વાસ ક્યારેય ન મૂકવો જોઈએ. ચાહે આપણા ઘરે કોઈ પાલતુ કૂતરું હોય, પાલતુ કૂતરો હોય, એમને ક્યારેય પણ એટલો વિશ્વાસ તો ક્યારેય ન મૂકવો કે જાનવર પોતાનું જાત દેખાડે અને આપણને અફસોસ થાય. વાત એવી છે કે પછી તો આ ડોલ્ફિનને પણ અફસોસ થાય છે, કેમ કે એમણે પોતાની માલિકને હાનિ પહોંચાડી છે, માલિકને મોતને ઘાટ ઉતાર્યો છે. અને પછી પણ એમને રિયલાઇઝ થતા તે 3 દિવસ માટે એક પ્રાણીની જાત હોવા છતાં પણ 3-3 દિવસ તે જમવાનું છોડી દેશે, પોતે આ દુનિયામાંથી વિદાય લેશે, ખુદખુશી કરી લેશે. પણ છેલ્લા કેટલાય સમયથી વાયરલ થયેલા આ તમામ વિડીયો ખૂબ ભાવુક કરી દેવા દ્રશ્યો છે. ચાલુ વિડીયોમાં કેટલા બધા લોકોની હાજરીમાં જ્યારે આ જેસિકા ઉપર હુમલો થાય છે, એક મહિલા ઉપર હુમલો થાય છે અને એ પણ જાનવર દ્વારા, એવું જાનવર કે જેનું કદ ખૂબ મોટું હોય, ત્યારે આ ડોલ્ફિન દ્વારા હુમલો એક સૌ લોકોની આંખ ઉગાડે છે. પ્રાણીઓ પ્રત્યે પ્રેમ ચોક્કસપણે રાખવો જોઈએ, પણ એટલો પણ ન રાખવો જોઈએ કે પ્રાણી તમને દગો દે અને એનો અફસોસ, એનો આઘાત જીવનભર ન ભૂલી શકાય. દોસ્તો, તમને શું લાગે છે આ જેસિકા અને ઓસ્કારની ઘટના વિશે? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો અને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. ખાસ કરીને એવા તમામ લોકો સુધી આ વિડીયોને શેર કરજો જેઓએ પોતાના ઘરે, પોતાની ઓફિસ પર કે ક્યાંય પણ જગ્યાએ પાલતુ પ્રાણીઓને પાળી રાખ્યા હોય. આ વિષયે આપનું મંતવ્ય કમેન્ટ બોક્સમાં આવકાર્ય છે. આવા જ ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.